નમસ્કાર મિત્રો, હું એડવોકેટ શ્યામ ભાતેલિયા આપનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ ટેક્સ અને ટ્રસ્ટ સંવાદમાં. અહીં આપણે જાણશું IncomeTax Act, GST, Trust Act અને એ પણ સહેલી, શુદ્ધ અને ગુજરાતી ભાષામાં. આ ચેનલ પર આપને મળશે વ્યવહારિક માહિતી, નોંધપાત્ર સુધારાઓ, રિટર્ન ભરવાનું માર્ગદર્શન તથા એનજીઓ તથા ટ્રસ્ટ માટેના જરૂરી કાયદાકીય સમજણ. જો આપ વ્યાપારી છો, એનજીઓ ચલાવો છો કે એક સામાન્ય કરદાતા છો, તો આ ચેનલ છે આપના માટે. આજે હું આપને ટ્રસ્ટ અંગેની સમજણ આપીશ, તો આવો આપણે સાથે મળીને કાયદાને સમજીએ. ટ્રસ્ટ શું છે એ સૌથી પહેલો આપણા મગજમાં સવાલ આવે છે, તો એને સમજીએ કે ટ્રસ્ટ એટલે શું. તો સરળ ભાષામાં કહીએ તો ટ્રસ્ટ એટલે એવી વ્યવસ્થા જ્યાં કોઈ વ્યક્તિ પોતાની સંપત્તિ અથવા દાનમાં મળેલા પૈસા જનહિત માટે વાપરે છે અને એ સંપત્તિનો ઉપયોગ નિયમો મુજબ ફક્ત સમાજ માટે જ થાય. એક ઉદાહરણથી આપણે જાણીએ તો એક વ્યક્તિ પોતાના ગામમાં શાળા શરૂ કરે છે અને તેના માટે ટ્રસ્ટ રજીસ્ટર કરે છે, અથવા કોઈ સંસ્થા ગૌશાળા અથવા હોસ્પિટલ ચલાવે છે અને તે પણ ટ્રસ્ટ અંતર્ગત જ આવે છે. મંદિરો, ધાર્મિક સ્થળો, ધર્મશાળાઓ વગેરે પણ જાહેર ટ્રસ્ટ તરીકે નોંધાય છે. એટલે કે ટ્રસ્ટ એ માત્ર એક કાનૂની વ્યવસ્થા નથી, પણ એક જનસેવાનું સાધન છે. કાયદાનો ઉદ્ભવ કેવી રીતે થયો અને તેનો હેતુ શું છે તે હવે આપણે જાણીએ. ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ 1950 એ ખાસ કારણસર બનાવવામાં આવ્યો હતો. 1950 પહેલાં ટ્રસ્ટની પ્રવૃત્તિઓ પર કોઈ નિયંત્રણ ન હતું. ઘણા સ્થળેથી સંપત્તિનો ખોટો ઉપયોગ થતો હતો. તેથી સરકારે કાયદો બનાવીને કહ્યું કે ટ્રસ્ટમાં પારદર્શકતા હોવી જોઈએ, જાહેરના નામે આવેલી સંપત્તિનો સાચો ઉપયોગ થવો જોઈએ, ટ્રસ્ટીઓ પર કાનૂની જવાબદારી હોવી જોઈએ. આ કાયદાથી માન્ય ચેરિટી કમિશનર સાહેબશ્રીને સત્તા આપવામાં આવી કે તેઓ ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન, ઓડિટ અને તપાસ કરી શકશે. હવે ટ્રસ્ટ જનરલી કેટલા પ્રકારના હોય છે? તો ટ્રસ્ટ હોય છે ધાર્મિક ટ્રસ્ટ, ચેરિટેબલ ટ્રસ્ટ, જ્ઞાતિનું ટ્રસ્ટ, ધાર્મિક ટ્રસ્ટ હોય તો તેમાં મંદિર છે, ધર્મશાળાઓ છે, પૂજાપાઠ સંબંધિત જે હેતુઓ હોય છે તે અંગેની સંસ્થાઓનો સમાવેશ થાય છે. ચેરિટેબલ ટ્રસ્ટ છે તો તે છે એ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે એના ભેદભાવ વગર કાર્ય કરતી ઇન્સ્ટિટ્યૂટ, જેવી કે શાળાઓ છે, કોલેજો છે, હોસ્પિટલો છે, ગૌશાળા છે, અનાથાલય છે, તે બધી સંસ્થાઓ છે તે ચેરિટેબલ ટ્રસ્ટના હેઠળ આવે છે. ઘણી વખત એવું પણ થતું હોય છે, કોઈ એક જ ટ્રસ્ટ હેઠળ મંદિર પણ ચાલતું હોય અને શાળાઓ પણ ચાલતી હોય છે, તો તેવા ટ્રસ્ટોને મિશ્ર સ્વરૂપનું ટ્રસ્ટ ગણી શકાય છે. ટ્રસ્ટ છે તે રજિસ્ટર કરવું અનિવાર્ય છે. કોઈપણ ટ્રસ્ટને કાયદેસરની માન્યતા મેળવવા માટે રજિસ્ટર કરવું આવશ્યક છે. ટ્રસ્ટ રજિસ્ટર કરવા માટે જરૂરી દસ્તાવેજો અને જે પ્રક્રિયા કરવાની હોય છે તે હવે હું આપને જણાવીશ. ટ્રસ્ટ રજિસ્ટર કરવા માટે ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરવા માટેની એપ્લિકેશન, જેને અનુસૂચિત 2 કહેવામાં આવે છે, તેમાં જરૂરી વિગત ભરવાની રહે છે. તેની સાથે ટ્રસ્ટ ડીડની પ્રમાણિત નકલ, ટ્રસ્ટીઓના તથા સ્થાપકના એટલે કે સેટલરના ઓળખના પુરાવા, સંમતિપત્રો, સોગંદનામા, ટ્રસ્ટના કાર્યાલયના સરનામા પુરાવા વગેરે વિગત આપવાની રહે છે. ટ્રસ્ટ કાર્યાલયનું સરનામું ખૂબ જ અગત્યનું હોય છે, કારણ કે તેના ઉપરથી જ નક્કી થાય છે કે કયા જિલ્લામાં તે ટ્રસ્ટ રજિસ્ટર થઈ શકશે. ટ્રસ્ટ રજિસ્ટ્રેશન માટેની કચેરી એટલે કે જાહેર ટ્રસ્ટોની નોંધણી કચેરી જિલ્લા પ્રમાણે દરેક જિલ્લાના મુખ્ય મથકોમાં હોય છે. આ અરજી ચેરિટી કમિશનર સાહેબશ્રીની કચેરીમાં રજૂ થયા બાદ ચેરિટી કમિશનર સાહેબ તે રજિસ્ટ્રેશનના દસ્તાવેજો છે તે ચકાસે છે, તેના ઉપર સુનાવણીની તારીખ આપી અને સુનાવણી કરાવે છે અને ત્યારબાદ તેમને કોઈ યોગ્ય સુધારાઓ કરવામાં લાગે તો તે સુધારાઓ કરાવ્યા બાદ તે ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. ટ્રસ્ટનો રજિસ્ટ્રેશન નંબર છે તેની કોઈ સમય મર્યાદા નથી હોતી, તે લાઈફ ટાઈમ માટે રજિસ્ટર થાય છે. ટ્રસ્ટી એટલે કે ટ્રસ્ટના મેનેજર, તે માલિક નથી, તે ખાસ એક યાદ રાખવા જેવી બાબત છે.
ટ્રસ્ટીઓની જવાબદારી હોય છે કે સંપત્તિ અને ફંડનો યોગ્ય ઉપયોગ કરવો, હિસાબ કિતાબ સાચી અને સાચી રીતે સાચવી રાખવા. કોઈ ફેરફાર થયો હોય ટ્રસ્ટી મંડળ, મિલકત કે ટ્રસ્ટના કોઈ પણ ટ્રસ્ટ ડીડના કોઈ પણ ક્લોઝમાં, તો તેની જાણ ચેરિટી કમિશનર કચેરીમાં 30 દિવસની અંદર કરવામાં આવતી હોય છે. જો 30 દિવસથી વધુ સમય બાદ આપણે ચેરિટી કમિશનર કચેરીમાં તેની જાણ કરીએ છીએ, તો વિલંબ માફીની અરજી અથવા વિલંબ થયો હોય તે માટેનો ચાર્જ ઉઘરાવવાનો માનનીય ચેરિટી કમિશનર સાહેબશ્રીને સત્તા આપવામાં આવી છે. કોઈ પણ ટ્રસ્ટી હોય તે ટ્રસ્ટની સંપત્તિ કે દાન કે કોઈ પણ જાતની આવકનો ઉપયોગ પોતાના અંગત કારણોસર કરી શકતા નથી. જો જ તે આમ કરે છે તો તે કાયદેસર ગુનો છે. હવે ટ્રસ્ટ એક્ટ હેઠળ અમુક સજાઓ તથા કાર્યવાહીનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો ટ્રસ્ટી દ્વારા ટ્રસ્ટના કાયદાનું પાલન કરવામાં ન આવે તો ચેરિટી કમિશનર સાહેબશ્રી ટ્રસ્ટીને તે પદ ઉપરથી દૂર કરી શકે છે, ટ્રસ્ટની સંપત્તિ પર કબજો મેળવી શકે છે અને જરૂરી ફોજદારી કાર્યવાહી પણ કરી શકે છે. આ એક્ટનો હેતુ દંડ આપવાનો નથી, પણ પારદર્શકતા જાળવવાનો છે. તે ખાસ આપણે જાણી લેવું જોઈએ. મિત્રો, ગુજરાત પબ્લિક ટ્રસ્ટ એક્ટ 1950 આપણને શીખવે છે કે જનહિત માટેની સંપત્તિ એ ખરેખર જનતા માટે જ વપરાય. આ સિવાય ટ્રસ્ટ માટે વિવિધ હેતુઓ માટે પણ આપણે ટ્રસ્ટ બનાવી શકીએ છીએ, જેમ કે કોઈ જ્ઞાતિની ધર્મશાળા બનાવવાની હોય અથવા શૈક્ષણિક સંસ્થા બનાવવાની હોય અથવા પર્યાવરણને લગતું કોઈ કાર્ય કરવાનું હોય અથવા હોસ્પિટલો ચલાવવી હોય અથવા બંધાવી હોય, તેવા વગેરે અનેક હેતુઓ માટે ટ્રસ્ટ બનાવી શકાય છે. મિત્રો, છેલ્લે હું આપને એક વાત કરીશ કે કાયદો હોય કે જીવન, એ બંનેમાં એક વાત બહુ જ મહત્ત્વની છે અને તે છે પારદર્શકતા અને જવાબદારી. જેમ આપણે સાચો હિસાબ રાખીએ છીએ તેમ જ સાચું જીવન જીવવું જોઈએ. યાદ રાખજો મિત્રો, જ્ઞાન તમને દિશા આપે છે અને જવાબદારી તમને માન આપે છે. જો આપણે બંનેને સાથે લઈ શકીએ તો વ્યક્તિગત જીવનમાં પણ પ્રગતિ કરી શકીએ છીએ અને સમાજને પણ આગળ લઈ જઈ શકીએ છીએ. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં જણાવજો કે આગળ કયા વિષય પર આપને વિડીયો જોઈએ છે તથા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ફરી મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.